નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો વિસાવદર માર્કેટ યાર્ડમાં 116થી 466, જેતપુર માર્કેટ યાર્ડમાં 141થી 491, જસદણ માર્કેટ યાર્ડમાં 130થી 130, તળાજા માર્કેટ યાર્ડમાં 240થી 558, મહુવા માર્કેટ યાર્ડમાં 200થી 569, ગોંડલ માર્કેટ યાર્ડમાં 151થી 566, જામનગર માર્કેટ યાર્ડમાં 110થી 530, ભાવનગર માર્કેટ યાર્ડમાં 205થી 577.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.